તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા વ્લોગ વિડીયોઝ જોતા હોય બધા મજામાં જ હોય છે. અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને શું વાતાવરણ છે યાર ભાઈ, એક નંબર. ઝીણો ઝીણો મેહુલિયો વરહે હેરો મસ્ત મજાનો. અને આ મેહુલિયો આજે રેડી થઈ અને નીકળી ગયો છે રોડ ટુ હેવન બાજુ. બસ સામે મારો કલેજો પણ રેડી થઈને આવે હેરો. ભાઈ ભાઈ હાલે આવતો હોય ને તોય રૂડો લાગ્યો ભાઈ. આ બાજુ ઘણો ચાવડા અને હજી બે ત્રણ મિત્રો આવવાના છે, તો આપણે અહીંયાથી જવાનું છે રોડ ટુ હેવન. જમવાનું પણ ત્યાં જ છે અને એમાં એક સારણ કરીને છે ત્યાં, મતલબ બે ઘઉંના આંચર છે, એમાંથી પાણી ટપક્યા જ કરે છે, એ બધું જોવાનું છે. ભીમ ગુડો છે, જ્યાં ભીમે ગુડો માર્યો તો બહુ મોટો ખાડો થઈ ગયો છે, પાણી છે એમાં ઘણું બધું, ઘણી બધી જોવાની વસ્તુ છે. અને મસ્ત મજાનું ઝરમરિયા જેવો વરસાદ ચાલુ છે, તો નીકળવાનું છે. તો ભાઈ હવે નીકળવાનો જ હતો અને ત્યાં આટલામાં મસ્ત કારીગરી ગામના લોકોની દેખાઈ ગઈ છે. હવે આ હશે તો ગામનું જ, પણ માતાજી એને સુખી રાખે. હા, દેવાયત ખવડવાળો ડાયલોગ કે ઝપટે ચડતા નહીં ભાઈ, નકર ગોતે નહીં જડો. હા, લીટા બીટા કરી નાખ્યા પણ વાંધો નહીં, હાલ્યા કરે, નજરે ન ચડતા, બાકી બધું હાલે. આ ગામના સિવાય બીજો કોઈ ન હોય.
Through the highways and on and on we'll go.
તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ રોડ ટુ હેવન અને એની બાજુમાં આપણે છે હોટેલ હેવન, અહીંયા જમવા માટે. આપણે આની અંદર અત્યારે જમવાનું છે, ભોજન ગ્રહણ કરવાનું છે બધા ભાઈઓ સાથે. અને પછી સામે તમને દેખાય છે, અહીંયાથી રોડ ટુ હેવન શરૂ થાય છે અને આ બાજુ છે ધોળાવીરા ગામ. આપણે જવાના રોડ ટુ હેવનની અંદર. તો પહેલાં આપણે અહીંયા જમશું મસ્ત મજાના અને પછી નીકળીએ ફરવા માટે. ચલો ભાઈ, મસ્ત આવી ગઈ છે પંજાબી ડીશ.
આ તો હીરો યો.
હીરો આવ્યો તો હીરો ખાઈ લે. હાલો ભાઈ, પંજાબી ડીશ આવી ગઈ છે અને કરીએ હવે શુભારંભ. તો ચાલો ગાઈસ. ભાઈ ખાવા નથી આવ્યા લોકો, ખાતર પાડવા આવ્યા, ખાતર પાડવા. એવું તો બે ત્રણ વારના ચાવલ મંગાવ્યા, પછી ભાઈ આખી અહીંયા ટોકરી મૂકીને હાલ્યો ગયો. દાર દાર થતા હતા. આ આખો ગમેલો હે ને ઉપાડીને રાખી ગયો. ચાર જણા આવ્યા, ચારે હાથે ઉપાડી અને રાખી ગયા. અને આને તો હવે આ પનીરનું શાક પુરવાર નથી થાય એમ. આ ગનુભાઈ, ગનુ, હવે એવરેજનો કાંઈ નિયમ છે કે હજી હાલશે? હજી કાંઈ હાલશે? કાંઈ માથે આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કાંઈ?
Coffee cold.
ઓ કોફી કોલ્ડ જમવામાં?
પીવું ન ખાવું.
તો ચાલો ભાઈ, આપણાથી એટલો નથી જાય એમ, પણ તો ખાવો તો પહે ને.
એલા થાળી ભરેલ નહીં, મેં જો આમ પહેલી વાર જ ચાવલ લીધા અને રોટલી રોટલી બે જ લીધી હતી.
થારી ઘણી ભર નાખી દીધી.
અને આ બધા હોત બોલે આ ડીશો ખાલી કરી નાખી અહીંયા. હા, હું ઘરે આ મૂકી ગયો છે મારા વાલા. અને ભાઈ દેશી માણસ કોને કહેવાય ખબર છે? આ ચમચી આપી છે ભેગી, પણ ચમચી એના પર રાખી આમ સાઈડમાં, અને આને કહેવાય દેશી માણસ. એટલે આપણે ચોખા દેશી માણસ અહીં કહેવાય ચોખા. આ ચમચી બમચી આપણે નપો હે પૂરો થઈ ગયો.
Chasing leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the
તો ગાઈસ હમ લોગ આ ચુકે હે રોડ ટુ હેવન. આ જો અહીંયા એકલા નથી રે, પાણા ઘા કરે ભાઈ, કેનો પાણો છેટો જાય. હા જો લોકેશન જુઓ તમે, માથે વાદળા એક નંબર, નીચે રણ અને પાણી ભરાઈ ગયો હે, જાણે દરિયો હે. ખડીરમાં આવો ને ભાઈ તો ઘણી બધી ફરવાની જગ્યા છે, એક નથી. તમારે બે દિવસ ફરવાનો પ્લાન કરવો હોય ને તો બે દિવસે ટૂંકા પડે, એટલું બધી ખડીરમાં ફરવાની જગ્યા, સારામાં સારી જગ્યા. હા જો એક નંબર લોકેશન છે ભાઈ. હા જો હા ને ભાઈ ક્યાંય મારે કાઢે જવાના. આ તો ફૂલથી બોલો એટલે સાંભળી જાય, વ્લોગમાં જોશે તો હશે, પણ અત્યારે સાંભળી જાય ખોટું ખોટી માથાકૂટ છે યાર તારે ભાઈ. તો બસ અત્યારે આપણે લોકેશનની મજા માણી છીએ ભાઈ. અને અહીંયા થોડોક બે ત્રણ કિલો ફોટા બોટા પાડવાના છે આપણે, ફોટા બોટા પાડી લઈ મસ્ત મજાનું. હજી આપણે બે ત્રણ જગ્યાએ ફરવા પર જવાનું છે, અહીંયાથી સારણ જવાનું છે અને હોટલમાં સારામાં સારો જમ્યા, ખાતર પાડી વાળો થોડોક જ જમ્યો. અને હજી બે ત્રણ જગ્યાએ ફોટો બોટો શૂટ કરીને ફરવા જવાનું છે, પછી તમને મળી. અત્યારે ફોટો બોટો પાડી લઈ. આ જુઓ,
અહીંયા જોયેલો છેટો એટલો નહીં ગયો.
વાહ ભાઈ વાહ. ચાલો અમે અત્યારે એન્જોય કરી રહ્યા છીએ. તમે કોઈ ખડીરમાં ફરવા આવો તો કોન્ટેક્ટ કરજો આપણા, તમને સારી સારી જગ્યાએ ટેસ્ટ કરશો. વાહ ભાઈ વાહ, ફોટોશૂટ ચાલુ હતો અને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. હમણાં જાણે મેઘરાજા મહેરબાન થાય એવું લાગે છે. અને ફોટો આપણે બહુ બધા ઢગલાબંધ ફોટો પાડી નાખ્યા છે. અને અહીંયા આ જગ્યાએ સારી સારી હસ્તીઓ આવીને ફોટોશૂટ કરીને ગઈ છે. હા, એ જ જગ્યા છે રોડ ટુ હેવન, જે ખડીરમાં આવેલી છે ધોળાવીરામાં.
આ બીજી હસ્તી આવે છે અહીંયાની લોકલ હસ્તી, એ પણ અહીંયા ફોટોશૂટ કરાવે છે હમણાં. હા હા. તો ફાઇનલી મિત્રો આપણે રોડ ટુ હેવનમાંથી ફરીને નીકળી આવ્યા છીએ અને હવે આપણે જવું છે ધોળાવીરા. Welcome Dholavira. હા હા હા, વરસાદ જોરદાર મસ્ત થઈ ગયો છે ચાલુ, અને આપણે આવી ગયા છીએ હેલીપેડ. હા જો આપણે હેલિકોપ્ટર અહીંયા ઊભો રાખ્યો. ભાઈ કાંક તો ટાઈમ પાસ કરવો ને, રખડવો તો ખરો ને યાર કાંઈ નહીં. વાવ, બહુ ही બ્યુટીફુલ જગહ હે ભાઈ. અત્યારે વરસાદ થોડોક ઓછો છે એટલે ઓછો છે અહીંયા, બાકી અહીંયા વોટરફોલ બહુ મસ્ત થઈ જતો હશે મારા ખ્યાલે. ભાઈ અમે ક્યારના ગોતી છીએ એમાં લોકેશન પણ અમને મળતું નથી ભાઈ. આ જગ્યા રીત છે, પણ એક ભૂલ એ કે અમે કોઈ અહીંયા જે જાણકાર વ્યક્તિઓને લઈ નથી આવ્યા, અને પાછો છે ને અહીંયા નેટ જરાય નથી,
જો હું બતાવું.
એટલે કોઈને કોલ કરવો હોય ને તો કોલ એ નથી શકે. આટલામાં જ છે એ જગ્યા, પણ હવે મળતી નથી રે ભાઈ.
નેટવર્ક ખાવ જીરો.
નથી છેતડો નેટવર્ક નથી, નેટ ભાઈ જરાય નથી, કોલ જેવો નથી. એટલે નકર તો હજી કોકને કોલ કરીને પૂછા કરી લઈ, પણ ક્યારના ગોતી અહીં પણ ના મળ્યો. તો ભાઈ અત્યારે તો આપણે રિટર્ન થઈ ગયા છીએ અને એક જાતનું તો એડવેન્ચર કરી જ લીધું છે આપણે આખા જંગલ વિસ્તારનો. આ છે પાછળ આપણે ઘનોભાઈ. ઘનોભાઈ મળ્યો કે ના મળ્યો તમને?
મળ્યું નહીં, કલાક જેવું થયું, કલાક જેવું થયું. આપણે અહીંયા જોયું પણ ક્યાંય મળ્યું નહીં સારણ. તો બસ મિત્રો, હવે જાય છીએ ઘર સામે પાછા.
બરોબર ભાઈ
ટ્રાય બહુ કરી.
ટ્રાય કરી મળ્યો નહીં, પછી નેટ નથી એટલે કોઈને ફોન નથી લાગતો. એટલે તોય અમે આપણે અહીંયા બહુ મોજ કરી. જે નાસ્તો લઈ આવ્યા હતા એ આપણે અહીંયા જ થોડોક જે પાણી પડતો હતો પથ્થર કણથી, મસ્ત મજાનો ચારે જાણે બેસી નાસ્તો બાસ્તો કરી લીધો. જંગલ વિસ્તારની અંદર આવો પહાડી વિસ્તાર છે અહીંયા, બહુ મજા આવી ભાઈ અહીંયા અમને. અને હવે અહીંયાથી અમે પાછા ઘરે જવા માટે જઈએ છીએ. વચ્ચે હજી એક જગ્યા છે જે મારે લેવાની છે, જો એ જગ્યા અમને એક ફ્રેન્ડ આવવાનો છે તો એ આવી જાય તો આપણી જગ્યા પર જવાનો છે હમણાં. ભાઈ અત્યારે આપણે રિટર્નમાં આવી ગયા છીએ હોટલ હેવનની અંદર. બધા જ ભાઈઓ લસ્સી પીએ છીએ હમણાં. પછી આપણે પાછું બેક થવાનું છે ઘરે જવા માટે. અને વચ્ચે એક જગ્યા છે ત્યાં હજી જવાનું ઈચ્છા છે, એવો પ્લાન સક્સેસ થાય તો જવું હોય.
નથી જવું ભાઈ. તો લસ્સી પીને આપણે નીકળવાનું છે ભાઈ ફટોફટ, લેટ થઈ ગયો છે આજે. તો ભાઈ અત્યારે અમે પહોંચી આવ્યા છીએ ભીમગુડે, જે જનાણમાં આવેલું છે. અહીંયા બધા એમ કહે છે કે ભાઈ ભીમે ગુડો માર્યો હતો, કંઈક જરૂર હતી પાણીની ત્યારે ગુડો માર્યો હતો, અને છ મહિના કે બાર મહિના એવો કંઈક છે, જે ઓલી સીંધડી એની અંદર નાખી હતી અને એનો દરિયો નહોતો આવ્યો, એટલી એની ઊંડાઈ છે. એ તમને હું બતાવીશ. અત્યારે અમે જઈએ છીએ ત્યાં. બાઈક હું આગળ રાખી આવ્યા છીએ, કારણ કે આવા રસ્તામાં હાલે એમ છે નહીં, એટલે હાલીને નીકળી પડ્યા છીએ બધા અમે. અને થોડો થોડો વરસાદ પણ ચાલુ જ છે, એટલે એ મજા થોડીક અલગ જ છે. તો ભાઈ ફાઇનલી આપણે ભીમગુડે અત્યારે પહોંચી આવ્યા છીએ અને બધા જ મિત્રો અત્યારે શાંતિથી બેઠા છીએ, કારણ કે થોડો હાલીને આવવું પડે આપણે અહીંયા. અને તમને બતાવી દઉં, આ છે ભીમગુડો. અહીંયાથી નદી આવતી હોય, મતલબ અત્યારે તો પાણી ભરેલ જ છે અહીંયા. અને આ જે જગ્યા છે ને, આ જગ્યાનો કોઈ મતલબ ઊંડાઈનો કોઈ અંત નથી એમ. ગમે એટલો તમે આમ જોવો ને તો ઊંડાઈ છે એમ. આ છ થી બાર મહિના સુધી એની અંદર સીંધડી નાખી હતી અહીંયા, પણ એ અંત નહોતો આવ્યો. એટલે કાંઈ વસ્તુ જાય એટલે એ સીધી હવે ક્યાં જાય ને એ નક્કી નથી લાગતું એમ, એટલો ઊંડાઈ છે એ વસ્તુ, જગ્યા જ એટલી ઊંડી છે. અને આ ગનુભાઈ આપણે અહીંયાથી ગયા છે, આ ચડીને સામે ગયા છે. જો અંદર જાય ને તો એ ગોતે એના ચડે એમ, પણ એ ગયા છે એટલે વાંધો નહીં ભાઈ, એના રિક્સ ઉપર. બાકી આ જગ્યા અહીંયાથી બહુ જ ઊંડી છે એવું બધા કહે છે. ચારે બાજુ પથ્થર છે રૂગા, કોતરાઈ કોતરાઈને ઓલું થઈ ગયો છે. અને અહીંયા ભીમે ગુડો માર્યો હતો ભાઈ. આમ બધા અહીંયાથી જતા હતા ને કંઈક પાણીની જરૂર હતી ત્યારે જ ભીમે ગુડો મારીને અહીંયાથી પાણી કાઢ્યું હતું, અને એ જગ્યા અહીંયાથી ઊંડી જ થઈ ગઈ. પછી તો સીંધડી નાખી પણ એનો અંત ના આવ્યો. અત્યારે અમે બધા જ ભાઈઓ બેઠા છીએ મસ્ત મજાના, રિલેક્સ કરી રહ્યા છીએ, બેઠા છીએ. થોડો થોડો વરસાદ ચાલુ છે ઉપર, શાંતિવાળી જગ્યા છે અમે. અને થોડોક અહીંયા વરસાદ આવી જાય ને તો અહીંયાથી ઝરણા બહુ મસ્ત આવે, જોરદાર લોકેશન થઈ જાય. પણ અત્યારે એટલો વરસાદ નથી કે આમ ઝરણા આવે. ને અહીંયાનો છે ને વિડીયો બહુ વાયરલ થાય, અહીંયાથી ઝરણા પડતા હોય ને પથ્થર ઉપરથી, એ જ વિડીયો જોરદાર વાયરલ થાય અહીંયાના. ગનુભાઈ મજા આવી?
એકદમ બઢિયા,
એકદમ બઢિયા, બરોબર. તમે ફૂલથી બોલો, આમ સંભળાતો નથી.
એકદમ મજા આવી આજે. રોડ ટુ હેવન અને સારણ અને ભીમગુડો અને હવે હોમ.
બરોબર. સારણ સારણ તો આપણને ક્યાં મળ્યો નહીં ને ભાઈ.
આમ મતલબ એમ ઈ ઈ
હા, બીજો બીજો અમે એડવેન્ચર ઘણું કર્યું ને એમાં ઘણી મજા આવી. બાકી સારણ જે મારે પ્રોપર જગ્યાએ જવાનું હતું ને એ જગ્યાએ અમને ના મળી, પણ અમે બીજા મોજ ઘણી માણી લીધી એમ.
જમ્યા, લસ્સી પીધી અત્યારે.
બરોબર, લસ્સી પીધી. તમને કંઈ ખાવાનું ભાઈ તમારે પહેલાં જ હોય. એ શું હતું?
એક અહીંયા ભીમે ગુડો હતો.
ભીમે ગુડો માર્યો હતો ભાઈ, આપણું કામ નથી ભાઈ, ભીમ ગુડો મારે, આપણે ન મારે. આ જગ્યાએ ભાઈ એકવાર જરૂરથી આવજો તમે, બહુ જ બેસ્ટ જગ્યા છે અહીંયા. ઓલા લોકો તો ભાઈ સામે હજી ધોળે હેરા ના ચડી શક્યા, પણ આ જગ્યાએ આવવાનો છે ને રસ્તો જુઓ તમે, એન્ટ્રીમાં આવો રસ્તો છે પથ્થરનો. આજ તો આખો દી આવા નવા નવા જ રસ્તા જોઈએ હો ભાઈ, પહાડવાળા પથ્થરવાળા. આમ જુઓ તો આ બંને બાજુ પથ્થર છે, વચ્ચે ખાલી જરીક શેરડી છે જાય સારું, અને પથ્થરમાં નીલ બાંધી ગઈ છે. અહીંયાથી ભાઈ મસ્ત મજાનું ઝરણું નીકળે સીધો આમ અંદર. આપણે અત્યારે મેં તમને થોડી વાર પહેલાં જે બતાવ્યો ઝરણું, એમાંથી ભીમગુડા કણેથી લોકેશન એક નંબર હોય. અને આ જુઓ પથ્થરનો જો જાણે હે ને ઘડતર જાણે કર્યો હોય ને, પણ આ બધો કુદરતી છે એક જાતનો. અને આ પથ્થરમાં જો ઝાડ ઉગ્યું છે. ચોમાસા માટેની બેસ્ટ જગ્યા હોય ને તો ગોતતા હોય ને તો એ ખડીરમાં જ છે ફરવા માટે. બહુ મસ્ત મસ્ત જગ્યા છે ભાઈ. આ તો ભલે કુદરતી છે, અહીંયા ભીમે ગુડો માર્યો તો એ અલગ વસ્તુ છે, બાકી અહીંયાની સુંદરતા ભાઈ બધી એક નંબર છે. ખડીર એટલે ખડીર છે ભાઈ. આખો દિવસ ભાઈ બહુ ફરી લીધું, મોજ મસ્તી કરી લીધી, બહુ આનંદ આવ્યો. હવે થોડાક થાકી ગયા હી હાલી હાલીને, તો હવે બસ આપણે અહીંયા બ્લોગને એન્ડ આપશું. અને હવે આપણે અહીંયાથી સીધા થોડી વાર ફોટા ફોટા શૂટ કરી ઘરે માટે જવાનું હોય. થાકી ગયા અહીં, બાઇકમાં હજી જવું પડે, હાલવું પડે, હજી થોડીક બાઇક આગળ પડી. તો મળીએ તમને નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર. બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.